નમસ્કાર દર્શક મિત્રો બીએન એન માં આપનું સ્વાગત છે આપની હારી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ આમોદમાં મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ રેલીનું આયોજન કરાયું શાળાના બાળકોએ વિવિધ પ્લેકાર્ડ બતાવી લોકોને ફરજીયાત મતદાન કરવા અપીલ કરી આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે અને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે આમોદ મિશ્ર શાળા નંબર બે તરફથી રન ફોર વોટ રેલી નું આયોજન

આગામી રોજ લોકસભા થવાનું હોય લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકો માં જાગૃતિ આવે માટે રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર મકસુદ પટેલ બી ન્યૂઝ આમોદ નમસ્કાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય મતદાન ફરજિયાત છે બધા બધા જ લોકો બુથ ઉપર જઈ પોતાનું કાપની રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ દરેકે દરેક સો સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું મેદાન બજાર છે ત્યાં શાક માર્કેટ એરિયા છે ત્યાં વરચક જે પબ્લિકનો માહોલ છે એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે તો ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત જે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એને અંતર્ગત મતદાન ફરજીયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશ છે એ સાત તારીખ છે મિત્રો તો સાત તારીખે સવારે સાત સવા છ વાગ્યાથી ચાલુ થશે તો સાંજના છ વાગ્યા સુધી ચૂંટણી કાર્યક્રમ ચાલુ રહેશે મતદાન યોગ્ય પૂરતી જગ્યા પર જઈ અને આપણે ફરજિયાત ત્યાં મતદાન કરીએ એટલે સમ્રને સૌ લોકોને નમ્ર વિનંતી અમે કઈ સ્કૂલમાંથી આવો છો અમે પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે આમોદ